જય માતાજી મિત્રો, જય ગોમનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, હકીકત સત્ય ઘટનાની જો વાત કરીએ તો આપણે આગલા વિડીયામાં કીધેલ છે કે તળાજાની માથે હાથ કાળ પડ્યા. એ આગલા વિડીયામાં, કદાચ આ વિડીયામાં ઓલો ન જોયો હોય તો આગલા વિડીયામાં જોઈ લેજો, આગળની વાતમાં છે. હકીકત તળાજાની અંદર હાથ કાળ પડેલા અને સાહેબ પીવા પાણી ન મળતું. અમારા ઇતિહાસો એમ કહે છે કે પીવા પાણી ન મળતું અને એ સમયની વાત છે સાહેબ કે માણસને પીવા પાણી ન મળે તો માલઢોરની શું દશા હશે? રજવાડામાં જો કદાચ પાણી ન મળતું હોય તો પાછળની રેતની શું દશા હશે? સાહેબ, લોકો પશુ પંખી માલ ઢોર બહુ હેરાન છેલ્લા એ સમયમાં. પછી છેલ્લે છેલ્લે સાહેબ કાળ તો કેવા હોય ખબર છે ને, કાળ કોઈને ન છોડે, ગમે એવો કાળ હોય કાળ કોઈને ન છોડે. સાહેબ, એક સાખીમાં કીધેલું છે, કાળ કોઈને છોડતો નથી ભલે હોય ભગવાન. કાળ કોઈને ન છોડે, કાળ કોઈને છોડતો નથી ભલે હોય ભગવાન. ભીલે ભાલું ભોંક્યું સાહેબ તેથી કૃષ્ણ હતો કીર્તાર. પછી મરવાનો કાળ હોય કે ખાવાનો કાળ હોય કે તે જવાનો કાળ હોય, કાળ વસ્તુ એવી છે. અથવા તમને મગજની અંદર કોઈના માથે કાળ સડી ગયો હોય તો એ આખા કાળ એક કાળ વસ્તુ જ એવી છે કે કાળ આખી વાત જ અલગ છે. એ સાહેબ એ કાળ હાથ હાથ કાળ ભૈડો લઈ ગયેલા, તળાજાની ફરતો ભૈડો જે હાથ હાથ કાળ લઈ ગયેલા સાહેબ, પીવા પાણી નથી મળતું, ધા પોકાર થઈ ગયા. આટલું જ નહીં સાહેબ, એક પીવા પાણી ખાતર જેણે જે કાળ વરસાદને બાંધવો થયો એનો છોકરો મરી ગયો. પાણી વાંકે એનો છોકરો મરી ગયો, પીવા પાણી ન મળ્યું ને હાથ ખોટનો એક જ હતો. પૈસા ટકા માલ મિલકત પ્રોપર્ટીની કોઈ ભૂખ નહોતી તળાજાની અંદર. અને એ શેઠની લગભગ સિત્તેરેક વર્ષની ઉંમર થઈ ગયેલી હતી અને પચીસ ત્રીસ વર્ષનો પોતાનો પરણાવેલો છોકરો પાણીની તેણે મરી ગયો. પણ ક્યાં તો શેઠને ધા પોકાર થઈ ગઈ, બાંગ નખાય સાહેબ. પાણીની તેણે શેઠનો હાથ ખોટનો છોકરો મરી ગયો અને શેઠને હાહાકારો થઈ ગયો. પણ સાહેબ આમ રવાડા હમા થઈ ગયા હો. અને કાળ એ આમ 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 જાહેરની મુઠ્ઠી ભરીને કદાચ હેઠી નાખી હોય ને તો ધાણી ફૂટી જાય. આવું તાપમાન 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 ને તાપમાન, બીજું કાંઈ જોવા ન જડે. પણ સાહેબ વિચાર તો કરો, હાથ હાથ કાળ એક સોમાં હું નવ વર્ષે ત્યાં પરસેવો વળી જાય. હવે આવા હાથ સોમાં હા કોરા માથે આવી જાય ને જ્યાં હોય હું એ સ્થિતિ છે તળાજાની. અને છેલ્લે સાહેબ શેઠને કાળજા સુધી અગ્નિ જાગી ગઈ અને તેદી અભલસી વાળાને પગમાં પાઘડી નાખીને કીધું, એ મહારાજ, આ હાથ કાળ મેં પડ્યા છે. પણ આ તો આમ દયાનો દરિયો હતા અભલ બાપુ. આમ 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 બાવડું પકડીને ઊભા કરીને શેઠની માથે હાથ મૂકીને કીધું, શેઠ, ઘણાયના ભાઈ દીકરા વયા ગયા, તમારો દીકરો જવાથી એટલા પાગલ ન બની જાવ. અને ત્યારે આ વાણીએ સોગન ખાઈને કીધું, એ રાજન, ખરેખર આ કાળું કામ કરનાર હું છું. માંડીને એણે વાત કરી, પણ ક્યાં તો અભલના રવાડા આમ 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 શરીરની માથેલા આમ આમ બધા ઊભા થઈ ગયા. ઓહો, હેદ કરી શેઠ, હેદ કરી. અને તેથી વાણીઓ પગમાં પડીને કીધું, મને સજા આપો. અને તેથી અમારો તળાજાનો ધણી અભલવાળો એટલું બોલ્યા હતા કે શેઠ, સજા તો તમારા પાપને કારણે આપણે બધા ભોગવી રહ્યા, એ જ તમારા માટેની સજા છે, બીજી કાંઈ ન હોય. ઝટ મારી રોજડી લાવો, ઝટ મારી ઘોડી લાવો. અને તેદી સાહેબી ઘોડીની માથે પલાણ વાળી અને ઘોડી મૂકી હતી બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા વહેતી. પણ કાંઈ ભાઈ થોડું અમે ટેસને જાઉં, તળાજાથી મવે જાઉં તે કદાચ મવે દઈને કામ કરી લઈ. આ તો વગડાની મેલકોર હરણની હિંગડીમાં વરસાદને બંધવેલો હતો ઈ ગોતવું. સાહેબ એમ કહેવત છે, ગોતતા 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 ફરતા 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 એક બાજુ મેથળા, એક બાજુ વાલર અને એક બાજુ વેજોદરી, આ ત્રણે ગામના હિમાળાની માથે ઈ હરણ અભલવાળાને ક્યારે મળ્યું હતું. આ અમારા પૂર્વજો કહે છે, એક સાઈડ વેજોદરી, એક સાઈડ વાલર અને એક સાઈડ મેથળા, આ ત્રણે ગામના હિમાળાની માથે આજ પણ હાંડી બેટા નામનો ઈ બેકડું કહેવાય છે. મારા પોતાના ગામનું છે. અને સાહેબ વિશ્વાસ ન આવે તો કોક દી તપાસ કરજો. ઈ હાંડી બેટાના રણમાંથી રેડો મળેલો અને ત્યાંથી ઈ રેડાના હિંગમાંથી દોરો છોડેલો અને ફાગણ માસ હાલતો સાહેબ, અને ફાગણ મહિનાની માલિકો જામ વરસાદને દોરો છૂટ્યો ને ત્યાં તો હાથ વરસનો કાળઝાળ ભરેલો એમ ધણાનાંગ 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 આકાશની માલિકો મીડા અવાજ થવા, કાળા ડિમાંગ વાદળા હેલી જા અને વીજળી હબા હબી હબા હબી હબા હબી હબા હબી મંડી થવા. પણ યાભલને એમ થઈ ગયું કે વરસાદ આગળ આવી જાય અને ત્યાંથી એની રોજી ઘોડી મારતી પાછી તળાજાને મોઢે ફેરવી અને વેતી મૂકી. કદાચ હું એમ કહું વેજોદરીનો હિમાડો નહીં વીટ્યા હોય, ત્યાં વરસાદે ભરી દીધું. માંડો વરહવા માંડો વરહવા, પણ ભાઈ નેરા ખાતરા કાઢી નાખ્યા એમ ગઢાઓ કહે છે, અમારા પૂર્વજો કહે છે.
અને સાહેબ ઘોડીની માથે વીર એભલ વાળો બેઠેલા અને એ ઘોડી હાલી જાય છે, પણ ભાઈ આ તો રજવાડી ઘોડી
અને ઈ વેજોદરીને હિમાડા માથે થઈ, અને પોતાના માલિકને બસાવા થાય એટલી કોશિશ કરે એ ઘોડા હતા સાહેબ એ સમયના. અત્યારે તો તમારું ખાઈ ખાઈને માણે છે તમારું ભુવાડીઓ ફેરવી દે, અત્યારનું નથી, જૂના સમયની વાતું છે. જ્યારે વીર અભલ વાળો તળાજાની માથે રાજ કરતા એ સમયની વાત છે, અત્યારની કોઈ વાત નથી.
એ સાહેબ આજ પણ તમે નીકળો તો અમારા પૂર્વજો એવું કહે છે, વેજોદરીના હિમાડાની માથે થઈ અને એક બે કિલોમીટર બાજુમાં મંગેળા ગામ આવેલું છે અને મંગેળાની આથમણી સાઈડમાં એક નાનો ટેકરો છે ને જેની માથે માં મોમાઈનું મંદિર બિરાજે છે. માં મોમાઈનો આજ પણ કોઈક દિવસ નીકળો તો મંગેળાના આથમણે શેડે ગામના આથમણે શેડે ગામને અડી અને નાનો એવો, બિલકુલ નાનો એવો ટેકરો છે અને માથે માં મોમાઈના બેહણા છે. એ માં મોમાઈની બેહણાની બાજુમાં થઈ અને બે કિલોમીટર સેટે ભૂંગર કરીને ગામ છે ગઢવીનું. એ સાહેબ ધીમે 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 વરસતા મેમાં પણ એભલવાળાને ઘડીક સાઈડ હોય, ઘડીક ન હોય, ઘડીક હોય, ઘડીક ન હોય, એ ઘોડીને બાજી ગયા છે. અને ઘોડી ધીમે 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 પોતાનો માલિક ન પડે એ રીતે હળવું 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 હળવું, પણ કદાચ સાહેબ કાળું દિમાગ અંધારું જામી ગયેલું અને એ સાહેબ ભૂંગર સારણનું નાનું એવું નેહડું અને એ નેહડે ઘોડી લઈ ગઈ. નાની એવી આમ આમ દિવાલ છે જેને ગારાનું સણતર હતું, માટીનું સણતર હતું. વરસાદ ન હોવાના કારણે સારણો ઢોર બસાવા કોઈ બીજી જગ્યાએ ગયેલા અને માવડિયું અને બાળકો આવા બધા નેહમાં ખરા. એમાં જે અમારા જેનું નામ છે આજ દુનિયામાં, આઈમાં જે સાઈ નેહડીનું જે મકાન હતું, પોતે ત્યાં એકલા હતા અને એની ઝાંપલીની બાજુમાં જઈ અને ઘોડી ઊભી રહી અને એભલવાળાને સાથ નથી. એ દિવાલની અડધી ઘોડી ઊભી રહી છે ને ઘોડીને ઓઠી ગણે રાજાને બસાવી રહી છે ઘોડી અને એ ઝાંપલીની બહાર ઘોડીએ હહણાટ કર્યો. સાહેબ અર્ધ રાતનો સમય થઈ ગયેલો હશે કદાચ, ઘોડીનો હહણાટ થયો. આઈમાં સાઈ નેહડીને એમ થયું મારે ઝાંપલીમાં કોઈ ઘોડું હહીણું છે. સાલું મેં વરસાદ શરૂએ બહાર આવ્યો. ઝાપાની બાજુમાં જોયું તો કોઈ ઘોડું જોયું. નિરાતે અંધારામાં તપાસ કરી તો કોઈ ઘોડે સવાર માથે છે એવું લાગ્યું. કોણ છે મારો બાપ, કોણ છે મારો વીર, કોણ છે મારું પેટ? ઘણા લલુડ્યા પણ કોઈ હોકારો દીધો નહીં. એમ થયું કોઈ પુરુષ બેભાન છે, આ તો મારો ભાઈ કહેવાય, આ તો મારો દીકરો કહેવાય, આ મારો પેટ જણ્યો કહેવાય. આવું ગણીને તેડી ભાઈને ઉતાર્યા. વીર એભલવાળાને ખબર નથી તળાજાનો માલિક એભલવાળો છે. અને તે દિવસે આઈમાં સાઈ નેહડી પોતાને ઘેરે લઈ જઈ અને એ બેભાન એભલવાળાને અમારી જે જોગમાયા માં સાઈ નેહડીએ વીર એભલવાળાને બસાવ્યા હતા સાહેબ. અને આની વાત તું રીએ અને એને યાદી આપવી પડે. જય માતાજી.